હાલો ખેડૂત ભાઈ, જુઓ વાડીનું લોકેશન કેવી લાગી છે અમારી વાડી. આ રીતની કાંઈક છે ભાઈ. અમારે રામજી અહીંયા છે પણ હંતાઈ ગયો છે. હાલો રામ રામ, જય માતાજી ખેડૂત ભાઈની, કેમ છો બધાય? આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજનો કંઈક નજારો આ રીતનો છે. આજનો નજારો જો કે સૂર્યદેવ દેખાતા જ નથી, હવામાન આજે એકદમ અંધી જેવું લાગે છે. આજ આ રીતનું કંઈક વાતાવરણ છે આજનું. અય નીચે રે, ઓહ હાલા ઉપર પર ક્યાં જવું છે ને?
જય મિત્રો, જય માતાજી મિત્રો.
પછી
પછી કાને
આમ
રામ રામ ને લીતારામ. જેમ છે બધા?
મજામાં.
મજામાં.
હાલો રામજી એની પારેલી વેતે કરી છે. હે હે એમ
હમણાં થોડો થોડા ઉપર
તારા કે ભાઈ હારી હાલે હો. હે એટલે જો આવી રીતની કંઈક વારા બાંધ્યા છે અને આપણે સર્કિટ વાયરી છે, સર્કિટની લાઇટો ફિટ કરી છે. ભૂંડડાના હિસાબે અમારા ભૂંડડાનો થોડો ત્રાસ છે ને આ બાજુ. ના જવા દે આગળ થોડીક આગી આવી એટલે થાંભ લાઇટનો થાંભલો રહ્યો ને એટલે જવા દે. હાલો હાલવા દે.
જય મિત્રો, રામ રામ. ના.
બોલ એક વાર.
ના. ના.
એ હાલો ભાઈ, અત્યારે શિરાવામાં ચા, રોટલી ઘઉંની અને ઘી, આ રીતનું કંઈક છે અમારે શિરામણ. ગામડાનું દેશી શિરામણ ભાઈ. આવતા રહ્યો શિરાવા. હે હાલો ભાઈ, હું જાઉં છું અત્યારે દાડિયાને લેવા. તો હાલો લેતા આવી દાડિયાને. જો ભાઈ આ રસ્તો નવો રસ્તાનું કામ ચાલુ છે અને સામે આવે છે ડમ્ફર. બરાબર. હાલો દાડિયાને લઈને તરત પાછા આવી. હાલો ખેડૂત ભાઈ, ગામમાંથી જો પાછો આવતો રહ્યો છું મારા માસિયાભાઈના ઘરેથી આપણે બે દીકરીઓને લઈને આવતો રહ્યો છું. મગફળી લીંદવાની છે એટલે માણસોની જરૂર હતી અને જો કે ગામમાંથી આવતો રહ્યો અને હવે પડામાં જાઉં છું, કેવું કામકાજ હાલે છે. અને આ બાજુ આપણે સરવા બાંધ્યા છે, સામે છે મકાન. આ અમારી ગાય, ગાયને અહીં બાંધી દીધી છે. ઓલી બાજુ મગફળી, અહીં ભીંડો, વચમાં ભીંડો છે. આ ભાગમાં લીંદે છે આપણે, છેલ્લા ભાગમાં હું આવ્યો છું. કઈ બાજુ લીંદવાનું ચાલુ છે એ બતાવું તમને.
હાલો, પડામાં આવતા રહ્યા છે એને કે જો લીંદવાનું ચાલુ છે. કાં લીલું કેવું પડે આજનું?
કઈ લીલું પડતું નહીં, અસલ આમ રહે.
રામજી ક્યાં?
રામજી જો ઓલા હરખમાં બેઠો.
રામજી આની બેઠો અમારે. આવી રીતનું કંઈક કામ હાલે છે અમારે મગફળીમાં ખડ ઉપાડવાનું. એ નીચે ઉતરે, હા, ડાયરું ભાંગીશ તું. લે લે.
આવો ટાઢો પોર રહેતો હોય ને તો ગમે મને તો. તડકો થાય ને એટલે.
આ દેવો જ વાત.
તડકો ગમતો ન કા?
તડકો નથી ગમતો.
અરે પરમદી તડકો નહીં નીકળ્યો, તમે બધું નહીં નાખ્યું. ત્રણ આડિયા મોટા મોટી નહીં નાખી.
આમ એક દી હેઠો પીડ્યો ખબર.
કાલે જ તે કા?
કમદી ઓલા સજુડાને ફોન આવ્યો હતી નહીં?
હા, કેટલે હતી ડાય? આટલે હતી, આટલે આટલે હતી કા?
રામજી જો હરગવાન ડાયરું ભાંગે છે. હવે શું કરીશ ને? હે, અહીંયા હા કર્યા ને તડકે. આવા કઈ ખેલ કરે છે જો. એ માર ખાવો હે? હે?
આલ્બમ બનાવો એમ કરે હો સોનકી બેન તો.
આ વાંદરો તો સીડ્યું છે, માકડું દેખાતો ન હરકવા હરખો. અહીં લીંદવાળો લીંદે છે ને તડકો કેવો જામ્યો છે.
તડકો બોર્ડ લાગે છે. ટિકિટ તો ઉપાડવી જ પડશે ભાઈ, નહીં રામા?
હલો ભાઈ, ગાને પાણી પી લઈ તો કે વાગી ગયા છે 11. હાલો ભાઈ, અત્યારે બપોર ચડી ગયા છે તો કે એટલે 12:30 વાગી ગયા છે ને હવે જાઉં છું ઘર બાજુ બપોરા કરવા. રામજી ક્યાં ઉપાડવાનું છે ને? હાલો, વસ્તુ લઈ લો લેવાની હોય. હે, હાલો, મગફળી લઈને ઘરે આવી આવ્યા છે બપોરા કરવા. એક અમારા બેન હજી પાછળ આવે છે.
રેખાબેન વિડીયો જોઈશે ને તમારા.
છોડ્યું આવી હતી, તમે તો વેચી જાય.
અમારે રામ જાનકર ફોન જોવે છે બપોરના ટાઈમે. હાલો, બપોરાનું તૈયાર થઈ ગયું કમ્પ્લીટ. હાલો બપોરા કરવા. આ રીતનું શાક છે, સોરાનું શાક, રોટલી ઘઉંની, ડુંગળી, છાશ. હાલો, આવતા રહ્યો બપોરા કરવા. હાલો ભાઈ, બપોર પછી જઈશું નાવા. હવે જોકે આજ બફારો વધારે છે, જવાનું છે નાવા. કા રામજી? ના, આ બાજુ રામજી, તમને બતાવું કે રામજી શું કરે કે.
ફૂલ વાગે દીધી બોલ. હાલો ના.
હારું બોલાય થોડુંક. હઈ. હાલો, રામજી નાય હો ફૂલ મોજમાં. શું શેમ્પુ કેટલું છે? લેતો હોય હાર શેમ્પુ.
ના લાવી એમાં.
હે?
ના લાવી.
કોણ? તાર મમ્મી?
આ જો ને ઢગલો પીડો.
એલા હા, એલા ઢગલો આખો જોશી.
એ માત્ર જવાનું હોય એટલે ઢગલો જ લાવી.
અમારા હાટું વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા. કેમ ઉભા રહી ગયા ખેડૂત ભાઈ? હાલો ખેડૂત ભાઈ, આવી રીતનું કંઈક કામ ચાલુ છે. હમણાં તમને દેખાડું નજારો. આવી રીતનું કંઈક દેશી જુગાર છે, એટલે કે ખડની દવા મારવાની છે આપણે. તો આ રીતનું કંઈક રાજ રમત ચાલુ કરી છે આપણે, તીન પતિ વાળી.
રામો રામ.
અમારે રામજી આગળ છે.
રીંગણી રામજી તો રીંગણી છોડવા પર ઘા કરે.
અને રીંગણીના છોડવા તમને દેખાતા હોય તો કોમેન્ટ કરજો. બાકી થોડું ખડ છે એટલે છોડવા જો રીંગણીનો રોપ જો કે નાનો છે. આ રીતનું કામ ચાલુ છે. હાલો, મારા ખભે પંપ છે. જો મિત્રો, આ રીતનો કાંઈક જુગાર ફિટ કર્યો છે.
પપ્પા.
એટલે રામજી શું કહેશ? હાલો ખેડૂત ભાઈ, આ હવે દવા છાંટવાની છે. તો કે આ રીતના બધું મૂકી દીધી છે વસ્તુ બધી. હવે દવા મારી દઈ. જુઓ, આ રીતનું છે.
ના ના કરી.
તો હાલો, હવે દવા છાંટી દઈ. એ રામજી, તું ઘીરે આવ્યો દાદા.
એટલે ઘીરે શું આ બીજા કરતરા કરાવવા?
શાંતિથી વિડીયો ઉતારું એટલે.
ઝટ નાખે.
સાતવાની છે ને તો છોકરો
અમારે રામજીને નિશાળે મોકલવાનો છે અને કામ આવું. તો વરસાદ અંધાર્યો છે.
હા, ભૂલ
બસ હે.
દેશી બાકા શીખી.
રામજી ઘડી ખમજે, ડોલ ઉપાડી લેતો નહીં, નકર રીંગણી ફૂકાઈ જશે પાછી.
હું લઈ લઉં. એ હું કઈ તમારે જોવાનું અમારું. હા, અમારી
હાલો ખેડૂત ભાઈ, આ રીતે દવા છાંટી છે રીંગણીમાં. તો કે છોડવા થોડાક નાના છે એટલે દેખાય છે નહીં બરાબર.
આવતા સાચવા કહી દે.
આ રીતનું કંઈક કામ ચાલુ છે.
હાલો રીંગણી જોવા એમ કે.
લાય રામા લાય.
આ રીતની જો કે દવા છાંટી છે અને વરસાદે જો કે અંધારું આ બાજુ છેડ્યું છે. હવે જો કે જાળવી જાય કલાક વાર તો સારું છે, ને કે ફોન કરવો પડશે કે મિસ કોલ.
અહીંયા માથે ન પડતા.
હાલો ભાઈ, જો અંધારું ઝૂડ્યું જોરદાર હો ભાઈ. ઉપર ઇન્દ્ર અને નીચે છે નરેન્દ્ર અને વચમાં છે ખેડૂત. જો કલાક વાર જાળવી જાય કરો બાપા, ખમૈયા કરજો કલાક વાર. હાલો ખેડૂત ભાઈ, આ રીતનું કામ ચાલુ છે.
જો માં માનશે ખરી.
જો કંઈક આ રીતનો જુગાર ફિટ કર્યો છે રીંગણી માટે. અને જો કે
જુગાર ફીટ કર્યું હોય, હમણાં જો વરસાદ આવશે ને તો બધું ધોઈ નાખવાનું છે. આ બધી ખેલ.
ના ભાઈ, વરસાદ એમ તો અંધારું છો કે ઘણું જામ્યું હો ભાઈ. રાખજો ઝડપ. હાલો, વસ્તુ બધી લેવા માનો નાની મોટી. મારે તો કામ ચાલુ છે દવા છાંટવાનું.
લાય માનશે લાય ડોલ.
જો ભાઈ સકેત નામની દવા મારી છે, મગફળી છે અંદર. એમાં જો કે મગફળી આપણે પારવી હતી આપણે બે ભડદામાં, એમાં જો કે આ રીતને કંઈક દવા મારી દઈ.
હવે થોડુંક જ રૂ બટા. બસ એ બસ હવે ન મૂકેલા. લાય માનશે.
કાંઈ વાંધો નહીં ભાઈ, મેં આંટો મારો આવ્યા શેઠ અમારે. કા ઉતરે લીંબુ આપણે વીણ્યા તા
અને હાથી કહેવાય ને દાંતી.
દાંતી. આ લખી વાળો મોટું કટકટિયું હોય એ. બાકી આ રીતનું હાલે કામકાજ. કા શું કે સુનીલ,
કાંઈ નહીં.
શું આજ વારુંગો બને છે?
દૂધીના ઢોકળા બનાવું છું.
દૂધીના ઢોકરા,
દૂધીના ઢોકળા ભાવશે ને?
ડુંગળી, ટમેટા કે રહી નાખો. શું નાખે છે?
તેલ આવ્યું છે નહીં? રઈ ના રઈને જીરું. તેલ આવી ગયું, આવી ગયું હે.
તેલ નથી આવી ગયું હે.
નહીં, પેલા લીમડો નાખવાનો હોય.
રાખ રાખ, ઝડપ રાખ,
એ તેલ આ બધું તઈ નાખાય ને.
ઉતાવળ રાખે, ટાઈમ થઈ ગયો વારુંનો.
વારું તો આમ વારે લાગે.
પડામાં દી આઈ આયા પછી વાર ન લાગે.
લાગે, વાર થોડીક લાગે. અત્યારે જો કે અત્યારે કામની સિઝન હાલે છે ને.
વઘાર કરી નાખ્યો.
મિત્રો, આવો કંઈક આ રીતનો વઘાર લીધેલો છે અને બને છે ઢોકળા. કરી દૂધીના ઢોકળા હો ભાઈ.
દૂધીના ઢોકળા બનાવી.
હાલો, જો કે આ ઢોકળા છે વઘારમાં હવે નાખવામાં આવશે. સરસ. હાલો, હવે જો કે ઢોકળા નાખે છે વઘારની અંદર. દૂધીના ઢોકળા બનાવેલા છે ભાઈ.
આઈન તો રાતડી ચાલુ થઈ જાય.
અને આ બાજુ કાંઈક ચાલુ થઈ ગયું મારા રામજીને.
ભોળા દાદા,
અય ભોળા દાદા, બકુલભાઈ ચાલુ કરી વાર્યું છે.
ભોળા દાદા જોવા જ પડે તો દિન કોરિયો ઉતરે, નકર ઉતરે હે.
એ તો વાત છે ને.
દોડતો નહીં આઈન કર્યો.
હાલો મિત્રો, વિડીયો અહીંયા પૂરો કરવામાં આવ્યો છે. અમારા વિડીયોને લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળશું બીજા વિડીયો.